Power Thinking. લેખક Dr. Ujjawal Patni, વાચક Deven Rathod. સોગંદ. હું સોગંદ લઉં છું કે આ કૃતિને વાંચતા વાંચતા હું મારું મસ્તિષ્ક ખુલ્લું રાખીશ તેમજ નવા વિચારોને પ્રવેશ કરવા દઈશ. હું વાંચતા દરમિયાન પોતાના પૂર્વાગ્રહોથી મુક્ત થઈને આશાવાદી રહીશ. હું દરેક પ્રકારની બહાનાબાજી તેમજ પ્રતિરોધાત્મક વિચારધારાથી દૂર રહીશ અને ખુદની પૂરી જવાબદારી લઈશ. હું સંદેહ કે અવિશ્વાસ વગર પોતાની સર્વશ્રેષ્ઠ યોગ્યતાથી આ કૃતિમાં અલગ અલગ સ્થાનો પર પોતાના વિચારોને વ્યક્ત કરીશ. વાંચતા દરમિયાન ખુદના દ્વારા લેવામાં આવેલા નિર્ણય પર તરત અમલ કરવાનું શરૂ કરીશ. અધ્યાય એક. Power Thinking વાંચવાના નિયમ. સંસારની સૌથી મોંઘી પુસ્તક, સૌથી મહાન પ્રેરક અને મૂલ્યવાન વિચાર મળીને પણ તમારી અંદર પરિવર્તન નહીં લાવી શકે, જો તમે બદલાવા ના ઈચ્છો તો. પાવર સૂત્ર, Dr. Ujjawal Patni. નિયમ એક. આ અનોખી કૃતિ વર્કબુકની જેમ છે, જેમાં અનેક સ્થાનો પર તમારે ખુદથી પ્રશ્ન કરવાના છે અને એના ઉત્તર લખવાના છે. તેથી આ કૃતિને વાંચતા હંમેશા પેનને સાથે રાખો. નિયમ બે. જો તમે જીવનમાં નક્કર પરિવર્તન ઈચ્છો છો તો આ કૃતિમાં તમારે પ્રામાણિકતાથી પોતાના જીવન વિશે લખવું પડશે. આ કૃતિ થોડા સમય પછી તમારા જીવનનો ગ્રંથ બની જશે. આથી પોતાની કૃતિને વ્યક્તિગત રૂપથી સંભાળીને રાખો. જો તમને પોતાના જીવનને સાર્વજનિક કરવામાં કોઈ તકલીફ ના હોય તો જ અન્ય લોકોને પોતાની કૃતિ વાંચવા આપો. નિયમ ત્રણ. લખતા લખતા વાંચો, એકાંતમાં વાંચો, થોડું વાંચો અને વધારે અમલ કરો. નિયમ ચાર. વાંચતા દરમિયાન પક્ષપાત વગર આત્મનિરીક્ષણ કરતા રહો, કેમ કે આ પરીક્ષાના પરીક્ષાર્થી પણ તમે છો અને પરીક્ષક પણ તમે. અધ્યાય બે. મારા પર કરજ છે. આદરણીય પપ્પા, જ્યારે હું પ્રાઇમરી સ્કૂલમાં હતો તમને ઈશ્વરે બોલાવી લીધા. મને તમારી સાથે ખૂબ ઓછો સમય વિતાવવાની તક મળી હતી, પરંતુ તમારી જિંદાદિલી અને બહાદુરીના કિસ્સા મને આજે પણ આંદોલિત કરતા રહે છે. આદરણીય મમ્મી, આજે હું જે કંઈ પણ છું તમારા કારણે છું. મારી બધી ભૂલોને માફ કરીને તમે હંમેશા મારી તાકાત બનીને ઊભા રહ્યા. હું દુર્ભાગ્યશાળી છું કે તમને સુખની ક્ષણ આપવાની તક મને ક્યારેય ન મળી શકી. જેમ જેમ મારી જિંદગી આકાર લેવા લાગી, તમે મને છોડીને જતા રહ્યા.
આદરણીય દાદાજી, તમે જીવનભર સાચા સંસ્કાર આપ્યા, અનુશાસન શીખવ્યું અને દરેક જરૂરિયાતને પૂરી કરી. મારી દરેક સફળતા પર ગર્વથી તમારી છાતી ફૂલાઈ જતી હતી. અફસોસ એ છે કે તમે મને એક લેખકના રૂપમાં ન જોઈ શક્યા. હું તમને વચન આપું છું કે તમારા આશીર્વાદથી દુનિયામાં એવા કાર્યો કરવાનો પ્રયત્ન કરીશ જેનાથી તમને લોકોને પોતાના સંસ્કાર અને ઉછેર પર ગર્વ થઈ શકે. આ કૃતિ આપના ચરણોમાં સમર્પિત છે. અધ્યાય ત્રણ. આને વાંચીને જ આગળ વધો. આજકાલ યુવા પોઝિટિવ થિંકિંગને પુસ્તકી અને બોરિંગ માનવા લાગ્યા છે. તેઓ કહે છે કે આજના સંદર્ભમાં પોઝિટિવ થિંકિંગ પ્રેક્ટિકલ નથી, કેમ કે તે ફક્ત આદર્શવાદની વાત કરે છે. દરેક પરિસ્થિતિમાં એડજસ્ટ કરો, હંમેશા હસતા રહો, બધાને ખુશ રાખો, ભાગ્યમાં જે લખ્યું છે તે થઈને રહેશે, માણસ જે વિચારે તે મેળવી શકે છે. શું આ બધું આજની પ્રેક્ટિકલ દુનિયામાં ખરેખર લાગુ થાય છે? મારા મનમાં હંમેશા એક પ્રશ્ન ઉઠે છે, શું આજના આ પ્રતિસ્પર્ધી અને મહત્વાકાંક્ષી યુગમાં ફક્ત પોઝિટિવ થિંકિંગના બળ પર ઊંચાઈ પ્રાપ્ત કરી શકાય છે? શું ફક્ત પોઝિટિવ થિંકિંગ તમને એ સફળતાઓ અપાવી શકે છે? પોઝિટિવ થિંકિંગ રાખે છે, પરંતુ એમના જીવનમાં એટલી સફળતાઓ નથી જેટલી હોવી જોઈતી હતી. હું એવા પણ લોકોને જાણું છું જેઓ મહેનત કરવાને બદલે આશા લઈને બેઠા છે કે એમનો પણ દિવસ આવશે અને ભાગ્ય ચમકશે. Power Thinking આ બધા અર્થોમાં પોઝિટિવ થિંકિંગથી આગળ વધીને પ્રેક્ટિકલ, શક્તિશાળી, આત્મનિર્ભર અને દૂરદર્શી બનવાની રાહ બતાવે છે. આના માટે આપણે પોઝિટિવ થિંકિંગને ત્યાગવાનું નથી, પરંતુ એક પગલું આગળ વધીને પાવર થિંકિંગને અપનાવવાનું છે. Power Thinking કહે છે કે સફળતાઓને મેળવવા માટે તમને હા થી વધારે ના બોલવાની કળા આવડવી જોઈએ. આનાથી તમે બીજાઓ માટે ઉપયોગી તો રહેશો, પરંતુ કોઈ તમારો દુરુપયોગ નહીં કરી શકે. Power Thinking પોતાના
Sample complete. Ready to continue?